મયુર વઘાસિયા છે. અ, ગુજરાતની સૌ પ્રથમ, સૌથી વિશ્વસનીય અને સૌથી વધારે વિઝા કરનાર કંપની, જે અત્યાર સુધી ભારતના બધા જ દેશમાં, રાજ્યોમાં હતી, જે હવે આપણા રાજકોટ શહેરમાં પણ આવી રહી છે અને એનું નામ છે kanan.Co, જે સૌથી વધારે વિઝા અત્યાર સુધી આખા ભારતમાંથી કરેલા છે. રાજકોટના વિદ્યાર્થીઓને, જે લોકોને ફોરેન જવું હોય, એ લોકો માટે સૌથી શ્રેષ્ઠ બધા જ કોચિંગ, બધી જ વસ્તુઓનું સોલ્યુશન એ ટુ ઝેડ, તેત્રીસ ટાઈપની અલગ અલગ સર્વિસીસથી લઈ અને બધી જ સર્વિસીસ ઉપલબ્ધ છે આ કંપનીમાં, અ, જેનું આજે ઉદ્ઘાટન જેવા થઈ રહ્યું છે. અને આ બધા ગેસ્ટો અમારા વિજયભાઈ રૂપાણી છે, અ, મેયર શ્રી છે, અ, દર્શિતાબેન શાહ છે, આજે બધા પધારે છે. અને અ, તમે પણ કંઈ પણ કામ હોય તો અમને જણાવજો.
ખાસ ક્રેઝ કેવો છે અત્યારે વિદ્યાર્થીઓમાં?
અત્યારથી વિદ્યાર્થીઓને કેવું છે કે ભારતમાં જે એજ્યુકેશન મળે છે એનાથી થોડોક સંતોષ ઓછો છે, એટલે બધા ફોરેન જવા માગે છે. જેમ કે આપણે જોઈએ તો ગાંધીજીથી લઈને જેટલા આપણા મોટા મોટા પોલિટિશિયનો છે, જે બધા યંગ પોલિટિશિયન, બધા જ એક્ટરો છે, બધા જ ફોરેન એજ્યુકેશન લઈને આવ્યા છે. તો એમનામાં કંઈક અલગ અલગ વસ્તુઓ બધી જણાય છે એ લોકોમાં.